રેડક્રોસના સ્થાપના દિવસ નિમિત્તે ભાવનગર રેડક્રોસ દ્વારા માનવતાવાદી કાર્યો સાથે ઉજવણી કરાઈ. 8 મે એટલે વિશ્વ રેડક્રોસ દિવસ. આ દિવસને થેલેસેમિયા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આજના આ રેડક્રોસના સ્થાપના દિવસ નિમિત્તે બાયટ્રેન લાઇબ્રેરી ખાતે આવેલ રેડક્રોસ સંસ્થા દ્વારા થેલેસેમિયાની જનજાગૃતિ અર્થે રેલી યોજાઈ હતી. તદુપરાંત મેડિકલ કેમ્પ, આંખની તપાસ, ફિઝિયોથેરાપી કેમ્પ અને નેચરોપેથી કેમ્પ યોજાયો હતો. તેની સાથોસાથ આતંકવાદી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાની સાથે ભારતીય સેનાએ મેળવેલી એરસ્ટ્રાઇકની સફળતાની ખુશીમાં રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લઈ રેડક્રોસ સ્થાપના દિવસની ઉજવણીના સહભાગી બન્યા હતા.
જોઈ લેવાનું. તે દિવસે તમને ચશ્મા પણ વિતરણ સાથે સાથે થઈ જશે અને આંખના ડોક્ટર દ્વારા
જો આ ટીપા લખી દઉં ને, એ અત્યારે ટીપા ચાલુ કરી દે.
સાથે સાથે હું એક વસ્તુ ખાસ તમને
પછી મને મોકલજો. હા, 5 વાગે. ઈ તમારા રિઝલ્ટ છે. ક્યારેક કોઈ ડોક્ટરને બતાડવું હોય ને, કેલ્શિયમ કેટલું આવ્યું.
આ એક ફોર્મ આપ લેતા જાઓ. આ શેનું ફોર્મ છે? આનો કોઈ મતલબ એવો નથી થતો કે તમે કોઈ દિવસ કે કંઈ થયું, ભગવાન ન કરે ને આવું થયું હોય, બરોબર?
ટીપા એક મેડિકલમાંથી લેવાના છે. બે ટીપા ચાર વાર પાડવાના. અને અહીંયા એક તમારું રજીસ્ટ્રેશન મોબાઈલ.
તો અમે એવું નહીં નથી ઈચ્છતા.
બનો એટલે લેવો પડશે. સેમ્પલ ન લેતી હમણાં. કાલે એક બાર હતું ને કા ઇંગ્લિશ વાળું એક હતું. બાર માર્યું. બાર લગાડી દઉં. હા.
જેકેટ બનાવી.
નહીં.
કેટલા ટાઈમ પછી આવ્યો?
આમ જોવા.
કેટલો ટાઈમ થયો?
અહીંયા હેપીની સરસ આવી. હમણાં સત્ય છે.
છે જ તે.
હા, 75.
એના રજિસ્ટરમાં મોબાઈલ નંબર.
8 મે સમગ્ર વિશ્વમાં રેડક્રોસ દિવસની ઉજવણી થાય છે. આજે વિશ્વ રેડક્રોસ દિવસ નિમિત્તે ભાવનગર જિલ્લા રેડક્રોસ સોસાયટીમાં સવારથી અલગ અલગ કાર્યક્રમોનું આયોજન થયું છે. સવારે આજે 6 વાગે હેલ્ધી પીપલ માટે અને થેલેસેમિયા દિવસ પણ હોય એટલે થેલેસેમિયા માટે જનજાગૃતિ લોકોમાં આવે એ માટે સાયકલ રાઇડનું આયોજન કરેલું છે. 10 કિલોમીટરની ભાવનગર શહેરમાં સાયકલ રાઇડ ફરેલી. આજે સવારથી મેડિકલ કેમ્પ, દવાઓ વિનામૂલ્યે આપવાનું, આંખોના નંબર નીકાળીને ચશ્મા આપવાનું, ફિઝિયોથેરાપીનો કેમ્પ, જરૂરી લેબોરેટરી તપાસ માટેનો કેમ્પ અને નેચરોપથીનો કેમ્પ આજે સવારથી દર્દીઓ માટે ચાલી રહ્યો છે. ખાસ કરીને આજના વિશેષ દિવસે ખાસ આપણા ભારતે એર સ્ટ્રાઇકમાં સફળતા મેળવી અને ખાસ જે હમણાં તાજેતરના હુમલામાં જે મૃત્યુ પામેલા છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે રક્તદાન શિબિરનું આયોજન પણ સવારે 10 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી અહીંયા રેડક્રોસ ભવન, દીવાનપરા રોડ પર રાખ્યું છે. રેડક્રોસ દ્વારા અત્યાર સુધીમાં 19,000 કરતાં વધારે યુનિટ બ્લડ એ લોકોને સામે જમા લીધા વગર રેડક્રોસ બ્લડ બેંક તરફથી અહીંયાથી આપવામાં આવ્યું છે. અને ખાસ કરીને વર્ષે 3 લાખથી વધારે લોકો રેડક્રોસની માનવતાવાદી સેવાઓનો લાભ અહીંયા ભાવનગર રેડક્રોસ અને અમારી અલંગમાં અમારી વિનામૂલ્યે ચાલતી હોસ્પિટલ છે, એ બંને સેવાઓનો લાભ લઈને લોકો સેવા મેળવી રહ્યા છે. આથી આપણે સૌને અપીલ કરવાની કે નિયમિત અહીંયા Red Cross blood bank, Diwanpara road, Barton library ખાતે આવીને રક્તદાન કરે અને ખાસ અમારી આ માનવતાવાદી પ્રવૃત્તિઓમાં પોતાનાથી બનતો સહયોગ કરે, જેથી કરીને આપણે આ માનવતાની સાંકળને વધુને વધુ મજબૂત બનાવી શકીએ.